હરણી હોડીકાંડમાં પોલીસે વધુ ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસે આજે લેક ઝોનનો પેટા કોન્ટ્રાક્ટ લેનારા નિલેશ જૈનને ઝડપી પાડ્યો છે. સાથે સાથે કોટિયા પ્રોજેક્ટના પાર્ટનર જતીન દોશી, નેહા દોશી અને તેજલ જોશીની પણ ધરપકડ કરી છે.
હરણી ખાતે જે બોટની દુર્ઘટના થયેલી હતી તે અનુસંધાને આજરોજની તપાસમાં અન્ય ચાર આરોપીને અટક કરવામાં આવેલા છે. આરોપી નિલેશ જૈન, એમને વટામણ ખાતેથી અટક કરવામાં આવેલા છે અને અન્ય ત્રણ આરોપી જે છે જતીનકુમાર દોશી, તેજલબેન આશીષભાઈ દોશી અને નેહાબેન દીપેનભાઈ દોશી, આ ત્રણને પણ અટક કરવામાં આવેલા છે. જે જતીનકુમાર દોશી છે એ 5% ભાગીદાર છે, તેજલબેન દોશી છે એ પણ 5%ના ભાગીદાર છે અને નેહાબેન દોશી છે એ પણ 5%ના ભાગીદાર છે. અને નિલેશ જૈન છે એ આ જે બોટ અને રાઇડ્સ છે એનું સંપૂર્ણ સંચાલન કરતા હતા અને એફઆઈઆરમાં આપણે પાછળથી એમનું નામ ખોલવામાં આવેલું હતું. અમારી અત્યાર સુધીની તપાસમાં એવું ફલિત થતું હતું કે આ તમામ વહીવટ પરેશ શાહ અને નિલેશ જૈન કરી રહ્યા હતા અને એક પેટા કોન્ટ્રાક્ટ પણ એમની સાથે કરવામાં આવેલો હતો, એ દસ્તાવેજ પણ અમે મેળવી રહ્યા છીએ. અને આ સિવાય અગાઉ જે અટક કરેલા હતા આરોપીઓને અમે ક્રોસમાં પૂછપરછ કરી અને એમાં એવું જાણવા મળેલું છે કે આ જે પેટા કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો છે પરેશ શાહ દ્વારા, એ અન્ય કોઈ પણ જે ભાગીદારો છે એમને જાણ કરવામાં આવેલી નહોતી. આ સિવાય જે અગાઉ આ પેટા કોન્ટ્રાક્ટ આપ્યો એની પહેલાં જે ટ્રી સ્ટારને કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો હતો એના દસ્તાવેજ પણ અમે કબજે કરેલા છે અને એ દસ્તાવેજો એ લોકોએ કોર્પોરેશનમાં રજૂ કરેલા છે કે નહીં એની પણ અત્યારે ચકાસણી ચાલી રહી છે.
અન્ય ત્રણ આરોપી ક્યાંથી ઝડપાયા?
અન્ય ત્રણ આરોપીઓ રાજસ્થાન હતા અને ત્યાંથી જ્યારે એ લોકો પરત વડોદરા ફરી રહ્યા હતા ત્યારે વડોદરાથી જ એમને પકડી પાડવામાં આવેલા છે.
વડોદરા પરત ફરવાનું કારણ શું મેડમ?
એ હાલમાં તપાસ ચાલુ છે.
મેડમ, આ આરોપી એકબીજાના સંપર્કમાં હતા કે કેમ? આ લોકો જે અગાઉ બી પકડાયા છે ને હાલના આરોપીઓ છે એ લોકો?
અમારી તપાસમાં બધા આરોપી એકબીજાના સંપર્કમાં નતા, પણ અમુક હતા એવું છે.
ત્રણેય છે એ દોષી છે, તેજલ દોશી અને નિધિ ને
એ ત્રણેય એક જ જગ્યાએ સાથે હતા એ લોકો.
એમનો શું સંબંધ છે, શું રિલેશનમાં છે?
જતીન કુમાર હીરાલાલ દોશી છે, એમના પત્ની તેજલબેન દોશી છે. ના,
બંને જેઠાણી દેરાણી છે.
હા, નેહાબેન અને તેજલબેન એ બંને આ જતીન કુમારના પુત્રવધુ છે.
બંને પુત્ર.
બંને પુત્રવધુ છે.
રાજસ્થાનથી વડોદરા પરત ફરતા હતા તો કઈ રીતે આવતા હતા? બાય રોડ, બાય ટ્રેન, કઈ રીતે આવતા?
એ લોકો બાય રોડ આવી રહ્યા હતા અને અમારી તપાસમાં, એટલે ટૂંકમાં અમારી જે ટીમ છે એને જેની પાછળ લાગેલી હતી જે અમારી ટીમ, એ ટીમને જાણ થઈ કે એ લોકો વડોદરા પરત ફરી રહ્યા છે અને આ જગ્યા પર આવવાના છે, એટલે અમારી ટીમે ત્યાં જઈને એમને અટક કરી લીધેલા છે.
એ કારમાં આવતા હતા?
કે એવું કંઈ?
એ હજી અમે બધું તપાસની ટીમ એમની કાર્યવાહી કરી રહી છે.
નિલેશ જૈનની કંપનીનું નામ ટ્રાઇ સ્ટાર છે કે ડોલ્ફિન?
ના, અગાઉની જે કંપની હતી એ ટ્રાઇસ્ટાર, એ અગાઉની કંપની જે આપેલું હતું, અલ્પેશ ભટ્ટની જે કંપની હતી એનું નામ ટ્રાઇસ્ટાર હતું અને એની સાથે કરાર કરેલો હતો અને એ બધા દસ્તાવેજ પણ જો કોર્પોરેશનમાં આપેલા છે એ કેમ એની ચકાસણી કરી છે અમે. અને નિલેશ જૈનની જે છે એની સાથે ખાલી પેટા કોન્ટ્રાક્ટ કરેલો છે અને એની કંપની સાથે ખાલી એની કંપની સાથે નથી કર્યો, એની વ્યક્તિગત પેટા કોન્ટ્રાક્ટ કરેલો છે.